શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ માટે કુલ 21,696 કરોડની જોગવાઈ. શહેરી આયોજન અને વહીવટમાં ગુણાત્મક સુધારા થાય એ આજના ઝડપથી વધતા જતા શહેરીકરણની માંગ છે. શહેરોને આર્થિક રીતે ગતિશીલ, જીવંત, રહેવાલાયક અને પર્યાવરણની દ્રષ્ટિએ ટકાઉ અને સક્ષમ બનાવવા ઇઝ ઓફ લિવિંગ પર ધ્યાન આપવું આવશ્યક છે. શહેરોના માર્ગો, પુલો, પાણી પુરવઠો, ગટર વ્યવસ્થા, આરોગ્ય અને પરિવહન જેવી માળખાકીય સગવડોને સુદૃઢ કરવામાં આવશે. સ્વર્ણિમ જયંતિ શહેરી વિકાસ યોજના થકી શહેરી વિસ્તારમાં માળખાકીય સગવડો માટે રૂપિયા 8,634 કરોડની જોગવાઈ. શહેરી સ્થાનિક સંસ્થાઓને નાણાકીય સહાય પૂરી પાડવા માટેની યોજના હેઠળ રૂપિયા 3,041 કરોડની જોગવાઈ. અમૃત 2.0 હેઠળ પાણી પુરવઠા, ડ્રેનેજ સિસ્ટમ, તળાવોનો વિકાસ, પરિવહન વ્યવસ્થા વગેરે માટે રૂપિયા 2,000 કરોડની જોગવાઈ. અમદાવાદ અને સુરત શહેરમાં મેટ્રો રેલ પ્રોજેક્ટ માટે રૂપિયા 1,800 કરોડની જોગવાઈ. પ્રધાનમંત્રી આવાસ યોજના શહેરી હેઠળ ગરીબોને ઘર આપવા માટે રૂપિયા 1,323 કરોડની જોગવાઈ.